ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી, પરંતુ ખરા અર્થના સમાજસેવીઓ સન્માનથી વંચિત. ગોધરા શહેરમાં ગુજરાતના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ભવ્ય રીતે યોજાઈ હતી. કાર્યક્રમમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં શહેરના અનેક પ્રબુદ્ધ નાગરિકોને તેમના યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. અલબત્ત, આ પ્રસંગે કેટલાક સેવાભાવી નાગરિકોનું અવગણન થયું હોવાનું શહેરમાં ચમકારો ફેલાયો છે અને જેમણે વર્ષોથી નિસ્વાર્થ ભાવથી સમાજ માટે સેવા આપી છે. શહેરી જનજીવનમાં સુકાન સંભાળતા અતુલ ઠક્કર, જે પાયાની સ્તરે માનવતાની સેવા માટે જાણીતા છે, બિનવારસી હાલતમાં મળેલ મૃતદેહોની અંતિમ વિધિથી લઈને ગરીબ પરિવારો માટે સહાયરૂપ કામગીરી કરે છે. તેમના સેવા કાર્યથી શહેરમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે. સાથે જ કોરોના કાળ દરમિયાન અતુલ ઠક્કરે ખૂબ જ ઉમદા અને સરાહનીય સેવાઓ કરી છે. તે જ રીતે ઉદ્યોગપતિ અને સમાજસેવક ફિરદોશ હાજી કોઠી વર્ષભર ગરીબ અને મધ્યમ વર્ગ માટે આરોગ્ય સેવા, જીવન આવશ્યક સામગ્રી અને તાત્કાલિક સહાયતા જેવી અનેક સેવાઓ નિઃશુલ્ક પૂરી પાડે છે. સાથે જ કોરોના કાળ દરમિયાન હાજી ફિરદોશ કોઠી પણ ખૂબ જ ઉમદા અને સરાહનીય સેવાઓ કરી છે. આવા સેવા કાર્ય કરવા છતાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં તેઓનું નામ ન હોવાથી ગોધરા શહેરમાં મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને અનેક નાગરિકોએ આ બાબતની સામે પોતાનું દુઃખ અને આશ્ચર્ય વ્યક્ત કર્યું છે અને આવનારા સમય માટે વધુ નિષ્પક્ષ અને સમાવિષ્ટ દ્રષ્ટિકોણ અપનાવવાની અપેક્ષા વ્યક્ત કરી છે.
મારું નામ અતુલ ગિરધરલાલ ઠક્કર છે અને હું અહીંયા ગોધરા છું. મારો વ્યવસાય બિઝનેસ છે, હું વેપારી છું અને છેલ્લા મારી ઉંમર 65 વર્ષ છે અને અહીંયા હું આ શ્રી જલારામ સેવા ટ્રસ્ટના પ્રમુખ તરીકે કામ કરું છું. અને મારી જે હોબી કહો ને જે શોખ, એ લોકોની સેવા કરવાનો છે અને એ પણ સેવા માત્ર નિસ્વાર્થ ભાવે કરવાનો છે. એમાંથી કોઈ પણ જાતનો સ્વાર્થ વગરની સેવા કરવાની છે અને એ ઈશ્વરને વધારે પ્રિય છે. આ સેવા કરવાનું જે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ મારા પૂજ્ય પિતાશ્રીના આશીર્વાદ છે. એ વર્ષોથી લોકોની સેવા કરતા હતા, સિવિલ હોસ્પિટલમાં સેવા કરતા હતા, દરેક જરૂરી માનવ જાતની સેવા કરતા હતા અને એના પરથી મને પ્રેરણા મળી અને મેં પણ આ કામ ચાલુ રાખ્યું છે અને આ કામથી મને બહુ આનંદ થાય છે. આ જે જીવતા મનુષ્યની જે સેવા કરીએ છીએ, જે અબોલ જીવોની સેવા કરીએ છીએ, જે અબોલ પ્રાણીની, કૂતરા છે, બિલાડી છે, ગાય છે, એની જે સેવા કરીએ છીએ અને એનાથી જે આપણને બળ પ્રાપ્ત થાય છે, એવું બળ કે તમે ગમે તેટલી તમે મહેનત કરો કે ગમે જેટલું તમે કમાવો તો પણ આવું બળ પ્રાપ્ત થાય નહીં. માટે જીવનમાં તો મનુષ્યએ સેવા કરીને પોતાનું જીવન સાર્થક કરવું જોઈએ. લોકો અંજલિ આપે એ વાત તો સાચી છે, પણ જીવતા જીવ આપણે લોકોની દ્વારા આપણને અંજલિ પ્રાપ્ત થાય એવું જીવન જીવો. જીવન એવું ના જીવો કે કોઈ ફરિયાદ કરે, જીવન એવું જીવો કે કોઈ ફરી યાદ કરે. ગમે તેવું ના બોલશો, ગમે તેવું બોલો, એકબીજાને પ્રેમ ભાવથી રાખો, એકબીજાની જોડે સરળ ભાવથી રહો, એ જ જીવનનો ખરેખર મહાત્મય છે. આપણું જીવન અંજલિ થવું જોઈએ અને એ અંજલિ જો જીવન થાય તો જીવનની એક પ્રેરણાત્મક બળ દ્વારા આપણે અનેક લોકોના જીવનમાં સુખાકારીનો આપણે અભિગમ લાવી શકીએ અને જે એકબીજાના ઝઘડા છે એને પણ દૂર કરી શકીએ. માટે સારું કરો, જેટલું સારું કરો એટલું ઈશ્વર તમારું હંમેશા સારું કરશે. એટલે બસ એ જ. અને આ બાપુ જલારામ બાપાને એના અમે આભારી છીએ કે બાપાએ પણ આવું સારું કામ કર્યું અને લોકોના હૃદયમાં એમનું સ્થાન પ્રાપ્ત કર્યું. એવું અમે પણ જલારામ બાપાની દયાથી બધાને સુખાકારી ઈચ્છે છે, બધાને આનંદ ઈચ્છે છે અને બધા સારી રીતના જીવો, લડાઈ ઝઘડા વગર જીવો અને આ શાંતિથી જીવો અને જીવન આપણું સુખમય બને એવો પ્રયત્ન કરો. એ જ આ પળે હું બધાને વિનંતી કરું છું.